ધની ધર્મદાસ સાહેબનો જય. પંડિત પૂજ્ય ચરણદાસ બાપુ સાહેબનો જય. મક્ખી ગુડ મેં ગડી રહે, पंख गए लिपटाई, फोगट મીઠી લાગ રહી, અંત મરણ ધરાઈ. જેમ માખ ગુડ એટલે કે ગોળમાં જેમ બેસે છે અને ગોળનો રસ ચાખે છે અને માખીને ભાન નથી રહેતું કે હું ક્યાં બેઠી છું, પણ જ્યારે પંખ જ્યારે એ ગોળમાં ફસાઈ જાય છે ત્યારે લીપટાઈ જાય છે, ત્યારે તે ઉડી શકતી નથી અને ફસાઈ જાય છે અને ત્યાં ને ત્યાં એ આ ગુડમાં ફસાયેલ માખની વાત નથી, પણ એક માધ્યમ દ્વારા આ સંસાર જગતના માણસને આ આસક્તિ, રાગ અને વાસના, મોહમાં જે માણસ ફસાયો છે, જે આ સંસાર જગતના મીઠાશ ભર્યા અનુભવે છે, તેના વિશે અહીંયા કબીર સાહેબ આ સાખી દ્વારા છે. જેમ કામ, ક્રોધ, વાસનાના મીઠાશમાં જે માનવી ફસાયેલો છે તે આત્મતત્વની ઉન્નતિ કે પ્રગતિ કરી શકતો નથી અને પરમાત્મા સુધી તેનો રસ્તો બંધ થઈ જાય છે અને ફોગટ આકર્ષણ જે લાગે છે આ જગતમાં તેનો આનંદ થયેલોનો ચોક્કસપણે નાશ છે. કબીર સાહેબ આ સંસાર જગતના કામી, લોભી, મીઠાશની પાછળ દોડ મૂકનાર અતિ વિશેષ સંસારના જે મોહ, વાસના, કામ, લોભ, જે લાલચમાં જે જીવન વિતાવી રહ્યા છે એના પર જ આ સાખીનું માધ્યમ આપણે સમજી વિચારીને આ સંસારમાં ચાલવું જોઈએ, જેથી કરીને આ આપણો જે મનુષ્યનો અવતાર એળે ના જાય. એના માટે આ સાખી ખૂબ જ ઉપયોગી છે અને જરૂરી છે. આ સાખીને સમજી અને વિચારીને આ જીવનમાં આપણે આ સંસારને તજવાની વાત નથી, પણ આપણે આ પરમ તત્વ પરમાત્માને જાણવાની વાત છે અને એ સત માર્ગ પર ચાલવાની વાત છે. માટે આ આ ફોગટ વાત પર વધારે ખાસ આકર્ષિત થવાની જરૂર નથી, કેમ કે આ સંસાર જગત છે તે માયાનો વિષય છે. માટે સદગુરુ કહે છે કે પરમ તત્વ પરમાત્માને પામવું હોય તો આ જગતના મોહ માયામાં ખાસ વિશેષ ધ્યાન ના દોરતા આ સત્ય પુરુષ પરમાત્માને પામવા માટે આપણે આપણા જીવનને સાર્થક બનાવવા માટે આપણે પરમ તત્વ પરમાત્માની પ્રાપ્તિ કરવી જોઈએ. માટે આ આ સાખી મને ખૂબ જ ગમે છે અને હું એના આ સાખીને અનુસરીને આ મારું જીવન પણ આ સાખીના માધ્યમથી જ ચલાવી રહ્યો છું. અને આ જગતના તમામ ભક્ત તેમજ ભક્તિ ન કરનારને બી મારી એક સંદેશરૂપ આ સાખી દ્વારા મારી વાણીને હું આ યુટ્યુબ ચેનલ આકાશ સત્યમાં મૂકું છું. તે મારી જે પણ ભૂલ હોય અથવા સાખી સમજણમાં કંઈ પણ ઇસ્યુ કે અલગ બોલાઈ ગયું હોય તો મને ક્ષમા કરજો, કેમ કે મને એક આ સાખી માધ્યમ મને વધારે ગમે છે, એટલે હું આ યુટ્યુબ ચેનલમાં મારી આ સાખીને વિવરણમાં મૂકું છું. બંદગી સાહેબ, બંદગી સાહેબ, બંદગી સાહેબ.